જય માં મેલડી, જય માં મેલડી મિત્રો. જય માં મેલડી, જય માં મેલડી. તો પ્લીઝ મસ્ત welcome છે તમારું અમારી ગુજરાતી રાજા મેલડી ચેનલમાં. તો પ્લીઝ લાઈકને લાઈક કરી દો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી લો. તો પ્લીઝ લાઈકને લાઈક કરી દો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી લો. લાઈકને લાઈક કરી દો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી લો. પ્લીઝ અમારી ગુજરાતી રાજા મેલડી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. મારી ગુજરાતી રાજા મેલડી લાઈવમાં તમારું સ્વાગત છે. તો જય મા મેલડી, જય મા મેલડી મિત્રો. જય મા મેલડી, જય મા મેલડી, જય મા મેલડી મિત્રો. તમારું મસ્ત welcome છે ગુજરાતી રાજા મેલડી લાઈનમાં. તમારું સ્વાગત છે મિત્રો. તો પ્લીઝ લાઈકને લાઈક કરી દો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી લો. જય માતાજી મિત્રો, જય માતાજી, જય માતાજી. એક જ મિનિટમાં ભાઈ હું સેટિંગ કરું છું, આવું છું તમારી સામે. તો લાઈકને લાઈક કરી દો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો પ્લીઝ જોડાઈ જાઓ બધા એક સાથે. બધા એક સાથે જોડાઈ જાઓ પ્લીઝ. આપણી સાથે મહેમાન આવવાના છે તો મિત્રો, આપણી સાથે મહેમાન આવવાના છે આજે. તો આપણી સાથે મહેમાન જોડાશે હમણાં. તો પ્લીઝ લાઈકને લાઈક કરી દેજો પ્લીઝ મિત્રો. લાઈકને લાઈક કરી દેજો. રાજા મેલડી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો પ્લીઝ. તો મિત્ર જોડાઈ જાઓ ફટાફટ ફટાફટ એક સાથે. પ્લીઝ ફટાફટ ફટાફટ જોડાઈ જાઓ એક સાથે. રાજા મેલડી.
તો મસ્ટ welcome છે તમારા બધાનું. પ્લીઝ જોડાઈ જાઓ. આપણી સાથે મહેમાન આવવાના છે, મહેમાન આવવાના છે આપણી સાથે. હમણાં બાજુમાં કલાકારો આવશે મિત્રો. મિત્રો, કલાકારો આવશે હમણાં આપણે ટૂંક સમયમાં આપણી સાથે કલાકારો જોડાવાના છે. તો મિત્રો, લાઈક ને લાઈક કરી દો. આપણી સાથે કલાકારો જોડાવાના છે મિત્રો. તો રાજા મેલડીને સપોર્ટ કરી દો પ્લીઝ. આપણી સાથે હમણાં મહેમાન જોડાવાના છે અને ગીત અને ગરબા આયોજન ચાલુ છે. હું આ મોબાઈલથી એમને બોલાવી રહ્યો છું મારી બાજુમાં. તો પ્લીઝ લાઈક ને લાઈક કરી દો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી લો પ્લીઝ. લાઈવ આવતી નથી આપણી કેમ? પ્લીઝ લાઈક કરી દો. जो भी देख रहे हैं हमारे चैनल को, પ્લીઝ સપોર્ટ मी પ્લીઝ. ગરીબની મેલડી, જય માં મેલડી, જય માં મેલડી મિત્રો.
ગરીબ ની મેલડી.
મિત્ર, જય માતાજી, જય માતાજી. તો પ્લીઝ એક સાથે જોડાઈ જાઓ. કોમેન્ટ ચાલુ રાખજો મિત્રો. મિત્ર, કોમેન્ટ ચાલુ રાખજો, કોમેન્ટ ચાલુ રાખજો. હું બોલાવી રહ્યો છું કલાકારોને, કલાકારોને બોલાવી રહ્યો છું હું. કોમેન્ટ ચાલુ રાખજો. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો મિત્રો ફટાફટ ફટાફટ. આપણી સાથે હમણાં કલાકારો જોડાશે મિત્રો. આજે મા મેલડીના સાહિત્યની અંદર કલાકારો જોડાવાના છે આપણી લાઈનની અંદર. તો મિત્ર, લાઈક ને લાઈક કરી દો, ન હોય તો સબસ્ક્રાઇબ કરી દો પ્લીઝ ફટાફટ.
જય માં મેલડી, જય માં મેલડી મિત્ર, જય માતાજી, જય માતાજી, બધાને મસ્ત welcome છે બિચ્છુ બાબુ, જય માં મેલડી, જય માં મેલડી. તો મિત્રો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો, ફટાફટ કોમેન્ટ કરો. કોમેન્ટના પૈસા નથી દેવાના. ભૈલું પણ આપણી સાથે છે. હું ભૈલુના દર્શન પણ તમને કરાવી રહ્યો છું. ચાલો ભૈલુના દર્શન કરાવી દઉં તમને. આપણે ભૈલુના દર્શન કરી લઈ અને આપણી લાઈવ ઘણા ટાઈમ બંધ હતી, આપણે લાઈવ ચાલુ કરી છે આપણી ન્યૂ ચેનલમાં. આપણી ન્યૂ ચેનલની અંદર આપણે લાઈવ ચાલુ કરી છે. ભૈલું આપણી સાથે જ છે, જો આયા બેઠો છે. ભૈલું આપણી સાથે જ છે. જય માતાજી. જોરિયો ભૈલું. આપણી બીજી ચેનલ છે મિત્રો, આને સપોર્ટ કરવાનો છે. રાજા મેલડી આપણી ઇન્ટરનેશનલ બની ગઈ છે. રાજા મેલડી ચેનલ આપણી ઇન્ટરનેશનલ બની ગઈ છે. હવે આપણે આનો સપોર્ટ કરવાનો છે મિત્રો. તો પ્લીઝ બધા એક સાથે જોડાઈ જાઓ. આપણી રાજા મેલડી ઇન્ટરનેશનલ બની ગઈ છે મિત્રો. આપણી રાજા મેલડી, આપણે હવે ગરીબની મેલડીને આપણે આગળ લઈ રહ્યા છે મિત્રો. તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો ફટાફટ ફટાફટ. પાપિયાઓને પણ ખબર પડે કે આમની પાસે કેટલી ચેનલો છે. તો પ્લીઝ પ્લીઝ ફટાફટ બધા એક સાથે જોડાઈ જાઓ મિત્રો. કોમેન્ટ પ્લીઝ કોમેન્ટ કરજો, પ્લીઝ કોમેન્ટ ચાલુ રાખો. જય માતાજી, જય મા મેલડી, જય મા મેલડી. આપણી સાથે કલાકારો જોડાવાના છે હમણાં. કોમેન્ટ કરજો please, comment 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 comment. તો અમારી સાથે તમે છો જ. જય માતાજી, જય માતાજી મિત્ર. તમે જોઈ રહ્યા છો આપણી બીજી ચેનલ ગરીબની મેલડીને આપણે રાજા મેલડીને સપોર્ટ કરવાનો છે. જેવો રાજા મેલડીને સપોર્ટ કર્યો એવી જ આપણી આ બીજી ચેનલ છે મિત્રો. અને આપણે આને આગળ વધારવાની છે. આપણે ભૈલુના ગળામાં સિલ્વર બટન દેવા જઈ રહ્યા છીએ. આજે પચાસ પંદર પંદર કે આપણા પૂરા થઈ ગયા છે મિત્રો. આજે આપણા પંદર કે પૂરા થઈ ગયા છે મિત્રો. પ્લીઝ તો લાઈક ને લાઈક કરી દો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો પ્લીઝ, કારણ કે આપણે ઘણા સમયથી લાઈવ ઉપર આવ્યા નથી.
રાખો પ્લીઝ, કોમેન્ટ ચાલુ રાખો. કોમેન્ટ ને સપોર્ટ ચાલુ રાખો પ્લીઝ. જય માં મેલડી, જય માં મેલડી. મિત્રો, આપણે આ ચેનલને ઇન્ટરનેશનલ બનાવવાની છે. જેમ રાજા મેલડી ઇન્ટરનેશનલ બની ગઈ એમ આપણે આને ઇન્ટરનેશનલ બનાવવાની છે. મેસેજ આવી ગયો છે ભાઈનો. તો કલાકાર આપણી સાથે જોડાય મિત્રો. એક જ મિનિટ માટે હું બહાર જઈ રહ્યો છું અને ફટાફટ અંદર આવું છું, ત્યાં સુધી તમે રહેજો. ભાઈ આવી ગયા, જોડાઈ જાઓ ભાઈ, ફટાફટ જોડાઈ જાઓ ભાઈ. પરમારભાઈ પ્લીઝ ફટાફટ જોડાઈ જાઓ, પ્લીઝ ફટાફટ જોડાઈ જાઓ. આપણી સાથે કલાકારમાં પરમારભાઈ આવી રહ્યા છે પ્લીઝ. તો એ આપણી સાથે હમણાં માતાજીના ગુણગાન ગાશે, તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. આપણે આને પણ ઇન્ટરનેશનલ બનાવવાની છે. આપણે ઓલી ચેનલની અંદર ઓલી ચેનલની અંદર એ તો આપણે કેમ ફેમસ થઈ આપણને ખબર જ નથી. હવે આમાં મહેનત કરવી પડશે મિત્ર. આપણે હજી તો આની અંદર પાંચસો સબસ્ક્રાઈબર પણ પૂરા નથી થયા મિત્ર, તો સપોર્ટ કરજો. ગરીબની મેલડીને આગળ લઈ જવાની છે મિત્રો. આપણે રાજા મેલડી ચેનલ ઇન્ટરનેશનલ બની ગઈ છે, તો ગરીબની મેલડીને પણ ઇન્ટરનેશનલ બનાવવાની છે. તો પ્લીઝ ફટાફટ ફટાફટ બધા એક સાથે જોડાઈ જાઓ. કોમેન્ટ દેખાતા નથી મિત્રો, પ્લીઝ.
બહાર જઈ રહ્યો છું હમણાં, હું મેસેજ કરીને આવું પ્લીઝ. તો સાથે રહેજો તમે લોકો, પ્લીઝ ફટાફટ સાથે રહેજો. તો મિત્ર જોડાઈ જાઓ. કલાકારને હું ફોન કરવા ગયો તો કલાકાર બસ આપણી સમક્ષ કલાકાર આવશે, ફટાફટ હમણાં જોડાઈ જાઓ. બસ ટૂંક સમયમાં કલાકાર આપણી સમક્ષ આવશે. ભોજાભાઈને પણ આપણે ફોન કરીને કહી દીધું, કારણ કે આપણી ગરીબની મેલડી ચાલુ છે એને ખબર ન હોય. આપણી ગરીબની મેલડી ચાલુ છે એને ખબર ન હોય મિત્ર. તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી સાથે કલાકારો આવશે. આવો ભાઈ, ફટાફટ ફટાફટ જોડાઈ જાઓ પરમારભાઈ, પ્લીઝ. મારો જ મેસેજ છે, ભોજાભાઈનો ફોન આવે એટલે ફટાફટ આવી જાઓ. ફટાફટ જોડાઈ જાઓ મિત્રો, ફટાફટ ફટાફટ. ભૈલું આપણી સાથે જ છે. આપણે ઇન્ટરનેશનલ બનાવવાની છે, જેમ આપણે રાજા મેલડી આપણી ચેનલ છે મિત્ર, આ પણ આપણી જ ચેનલ છે, બીજી ચેનલ. બંને ચેનલો સાથે રાખશું ત્યારે આપણો માંડવો ભેગો થશે. આપણે આખી દુનિયાને નોતરું દેવા દઈ રહ્યા છીએ. ઓકે ઓકે, નમસ્તે ભાઈ, નમસ્તે.
નમસ્તે કિશનભાઈ બારોટ, નમસ્તે ભાઈ, નમસ્તે. તો તમારું પણ સ્વાગત છે રાજા મેલડી ચેનલમાં, તમારું પણ મસ્ત welcome છે. જેમ આપણી આપણે રાજા મેલડી ઇન્ટરનેશનલ બની એમ જ આને ઇન્ટરનેશનલ બનાવવાની છે. એમ જેમ એને સપોર્ટ આપ્યો એમ આને પણ સપોર્ટ આપવાનો છે. લાઇક કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. તો ફટાફટ જોડાઈ જાઓ, હમણાં આપણી સાથે કલાકાર જોડાવાના છે ભોજાભાઈ ચાવડા, હંસાબેન. કોમેન્ટ ચાલુ રાખો મિત્રો, પ્લીઝ કોમેન્ટ ચાલુ રાખો. કિશનભાઈ બારોટ, કોમેન્ટ ચાલુ રાખો. આપણી નવી ચેનલ છે ને એટલા માટે આપણે આ ઓલી ચેનલને આપણે દસ વાગે ચાલુ કરીએ છીએ. કિશનભાઈ, જય માં મેલડી, જય માં મેલડી કિશનભાઈ, જય માતાજી, જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી. મિત્રો, બધા પણ કોમેન્ટ કરી શકો છો, પ્લીઝ નીચે ઉતરી જાઓ. જેમ રાજા મેલડીને સપોર્ટ કર્યો મિત્રો, એમ આને સપોર્ટ કરવાનો છે મિત્રો, પ્લીઝ. તો તમે લોકો આપણી સાથે હો. જય માં મેલડી, જય માં મેલડી. આપણે કીધું તું, આપણી ઇન્ટરનેશનલ ચેનલને બગાડવાની કોશિશ કરી રહ્યા છે પાપિયાઓ, એને ખબર નથી. તો આપણી સાથે જોડાઈ ગયા છે શૈલેષભાઈ કલાકાર, કલાકાર જોડાઈ ગયા છે, તો પ્લીઝ આવી જાઓ શૈલેષભાઈ. શૈલેષભાઈ કલાકાર આપણી સાથે જોડાઈ ગયા છે મિત્રો, આવી ગયા છે. જય માં મેલડી, જય માં મેલડી.
જય માં મેલડી, જય માં મેલડી.
કેમ ભાઈ અંધારું છે? અંધારું.
અંધારું છે. લેપ બંધ કરી નાખ્યું એવું.
ખોલો ખોલો ખોલો, અંજવારું કરો, અંજવારું કરો, ગોકુરમાં અંજવારું.
બરે લાઈવ. આવ્યું. હાલો કર્યું હજી વાર. જય માં મેલડી. ભરતભાઈ ક્યાં? ભરતભાઈ, ભરતભાઈ ક્યાં? ભરતભાઈ, ભરતભાઈ ક્યાં? લાઈવમાં લાગો હે. જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી.
ક્યાં વયા ગયા? ક્યાં વયા ગયા ભાઈ? આવી જાઓ પ્લીઝ ફટાફટ. ક્યાં વયા ગયા?
હલો, જય માં મેલડી.
જય માં મેલડી. ક્યાં વયા ગયા તમે? ભોજાભાઈ ને તમને કીધું કોણ છે, મારી લાઈવ હોય જોતા ન હોય. આપણી બીજી ચેનલ છે આ.
હા હા
આપણી બીજી ચેનલ છે એટલા માટે આપણે છે ને ભોજાભાઈને મેં ફોન કર્યો, તમને ન ખબર હોય કે મારી કેટલી આઈડીઓ છે, મેં બધીથી ફોન કર્યો.
હા
તમારો ફોન આવે છે, કાપી નાખો.
હા
તમારો ફોન આવે છે,
હા હા
તમે ફોન કર્યો
હા હા.
કેમ?
કપાઈ જાય, કપાઈ જાય કે હું નેટ ચોટે હે ને?
હવે હું કાપી નાખું છું, ચાલો.
હા હા.
આ તો ગીત બીત ગાઓ સારું થી મસ્ત મસ્ત મેલડી માનું.
ભજાભાઈ ને લ્યો લાઈવમાં, લાઈવમાં લ્યો ભજાભાઈ.
એ આવશે આવશે ઈ એ આવશે ઈ હમણાં એને કીધું ઈ લાઈમાં છે, રાણીબેનની લાઈમાં.
હા હા.
ક્યાં વયા ગયા? ક્યાં વયા ગયા રવિભાઈ? ઋતિક રાવલ નમસ્તે. ઋતિકભાઈ નમસ્તે. ભૈલું ક્યાં છે? ભૈલું આયા જ છે. ભૈલું ભૈલું આયા જ છે, હમણાં બતાવું. ભૈલું અંદર બી આવો. ભૈલું ભૈલું આયા જ છે. કિશનભાઈ ભૈલું આયા જ છે, હમણાં ભૈલું ને આપણે બતાવીએ. તો પ્લીઝ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું મિત્ર ભૂલતા નહીં. લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું મિત્ર ભૂલતા નહીં પ્લીઝ.
Disconnected.
Like ને લાઈક કરી દો, ન હોય તો સબસ્ક્રાઇબ કરી લો પ્લીઝ મિત્રો.
ક્યાં વિયા ગયા ભાઈ આપણને બિહારીને? ભાઈ આપણને બિહારીને ક્યાં વિયા ગયા? ક્યાં વિયા ગયા ભાઈ આપણને બિહારીને? ભાઈ આપણને બિહારીને ક્યાં વિયા ગયા? ક્યાં વિયા ગયા ભાઈ આપણને બિહારીને? ભાઈ આપણને બિહારીને ક્યાં વિયા ગયા? આમાં નહીં ભેગું થાય આપણું ભાઈ. ઋતિકભાઈ આવી જાઓ. ઋતિકભાઈ આવી જાઓ પ્લીઝ. હંસાબેન જોઈ રહ્યા હોય તો આવી જાઓ તમે.